જ્યારે પશ્ચિમમાં બાબા રામદેવપીરની દૈવી શક્તિઓની ચર્ચાઓ મક્કા મદીના સુધી પહોંચી, ત્યારે ત્યાંના પાંચ અનુભવી પીરોને આશ્ચર્ય થયું. તેઓ સત્ય જાણવા અને બાબાની આધ્યાત્મિક શક્તિની કસોટી કરવા રુણેચા, રાજસ્થાન આવ્યા. બાબાએ અતિથિ દેવો ભવની પરંપરા મુજબ પીરોનું સ્વાગત કર્યું અને તેમને ભોજન લેવા વિનંતી કરી. ત્યારે પીરોએ બાબાને મૂંઝવણમાં મૂકવા માટે એક યુક્તિ અજમાવી અને શરત મૂકી. અમે માત્ર અમારા પોતાના જ વાસણો, કટપોરીમાં જમીએ છીએ, જે અમે ઉતાવળમાં મક્કા ભૂલી આવ્યા છીએ. એ વાસણો વગર અમે તમારું અન્ન ગ્રહણ કરી શકીએ નહીં. વાત સાંભળીને બાબા રામદેવ પીરે જરાય વિચલિત થયા વગર સ્મિત કર્યું. તેમણે મનોમન મક્કાનું સ્મરણ કર્યું અને પોતાનો જમણો હાથ હવામાં લંબાવ્યો. જોત જોતામાં હજારો માઇલ દૂર મક્કામાં પડેલા તે પાંચેય પીરોના અસલ વાસણો બાબાના હાથમાં પ્રગટ થયા. પીરોનું સમર્પણ અને નવું નામ. પોતાના પવિત્ર વાસણોને રુણેચામાં હાજર જોઈને પાંચેય પીરો સ્તબ્ધ થઈ ગયા. તેમને સમજાયું કે આ કોઈ સામાન્ય પુરુષ નથી, પણ સાક્ષાત ઈશ્વરી અંશ છે. તેમણે નમ્રતાપૂર્વક સ્વીકાર્યું, અમે તો ફક્ત પીર છીએ, પણ તમે તો પીરોના પીર ramapir છો. આ પ્રસંગનું તારણ. આ ઘટનાએ સાબિત કર્યું કે ભક્તિ અને શક્તિ કોઈ સરહદો કે ધર્મના બંધનમાં હોતી નથી. આજે પણ હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે લાખો લોકો બાબાના ચરણોમાં શીશ ઝુકાવે છે.